દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ જૂનાગઢ જિલ્લા પોલીસનું સતત પેટ્રોલિંગ. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સાહેબ અને માંગરોળના ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબના માર્ગદર્શન મુજબ માળિયા હાટીનાના પીઆઈ શ્રી કાતરિયા સાહેબ, પીએસઆઈ શ્રી હિંગોળા સાહેબ, પોલીસ સ્ટાફ રાજેન્દ્રભાઈ, જયદીપભાઈ દયાતર, માનસીભાઈ ખેર, દિલાવરસીભાઈ મોરી, મિલનભાઈ ઝાલાનો પોલીસ કાફલો ગડોદર હાઈવે ઉપર પહોંચ્યો છે અને ગડોદર હાઈવે ઉપરથી નીકળતા તમામ વાહનોનું સઘન ચેકિંગ માળિયા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. આમ પીએસઆઈ શ્રી કાતરિયા સાહેબ અને શ્રી હિંગોરા સાહેબના માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટાફનું ગડોદર હાઈવે અને મોટા પુલ પાસે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. માળિયા પોલીસ દ્વારા તમામ વાહનોને રોકી અને ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તમે સબસ્ક્રાઈબર કરી લેવી.
તો પછી મને કહેવાય ને રાજીનામું આપજો.